લીંબાસી રાઇસ મિલમાં એંસી લાખની ઉચાપતમાં બે આરોપીની લાંબા સમય બાદ લીંબાસી પોલીસે કરી ધરપકડ. દસ મહિના બાદ પકડાયેલ યોગી કૃપા રાઇસ મિલના એકાઉન્ટન્ટ અને પિતરાઈ ભાઈના એક દિવસના રિમાન્ડ મંજૂર. તેર હજાર મણ ડાંગરની ઘટ ને રોકડની ગેરરીતિ આચરી હતી એકાઉન્ટન્ટ અને તેના મળતિયા પિતરાઈ ભાઈએ. લીંબાસી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદ અનુસાર યોગી કૃપા રાઇસ મિલમાં એંસી લાખ ઉપરાંતની માતબર રકમના નાણાકીય ઉચાપત અને વિશ્વાસઘાતના ગંભીર કેસમાં લીંબાસી પોલીસે દસ માસના લાંબા સમયગાળા બાદ મુખ્ય બે આરોપીની કરી ધરપકડ. લીંબાસી પોલીસ સ્ટેશનમાં રાઇસ મિલના માલિક જિગ્નેશ કુમાર રાજેન્દ્રકુમાર ઠક્કરે તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે લીંબાસીની યોગી કૃપા રાઇસ મિલમાં ચૌદ વર્ષ એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતા આશીષભાઈ પટેલ મિલના તમામ હિસાબો, બેંકની લેવડદેવડ અને નાણાકીય સંબંધિત વ્યવહારો સંભાળતા હતા. એક ત્રણ બે હજાર ત્રેવીસથી ત્રીસ નવ બે હજાર ચોવીસ દરમિયાન મિલનો વાર્ષિક ઓડિટ કરવા માટે મોટી ગેરરીતિઓ સામે આવી હતી, જેમાં છવ્વીસ ક્વિન્ટલ એટલે કે તેર હજાર મણ ડાંગરની ઘટ જણાઈ આવી હતી, જેની કિંમત છપ્પન લાખ છ્યાસી હજાર થતી હતી. ઉપરાંત હિસાબી ચોપડામાં અન્ય ત્રેવીસ લાખ પંદર હજારની રકમ પણ ઓછી જણાઈ હતી. એકાઉન્ટન્ટ આશીષભાઈએ કુલ મળી એંસી લાખ હજારની નો અંગત ઉપયોગ કરી વિશ્વાસઘાત અને નાણાકીય ઉચાપત કરી હોવાનો આરોપ હતો. આશીષભાઈએ પિતરાઈભાઈ હિરેનભાઈ પટેલની મદદથી નાવ્યા ટ્રેડર્સ માલિક હાર્દિકભાઈ પટેલ સાથે ખોટા બિલ બનાવ્યા હતા. આ બિલની રકમ છપ્પન લાખ છ્યાસી હજાર હાર્દિકભાઈના ખાતામાં જમા કરાવી તે રકમ ચેક તેમજ રોકડ માધ્યમથી પાછી મેળવી અંગત કામમાં વાપરી નાખી હતી. હિરેનભાઈ પટેલે ટ્રાન્સપોર્ટનું ખોટું કામકાજ બતાવી ખોટા બિલો અગાઉ સાચા વજન કાંટા પાવતીઓ સાથે જોડી હિસાબી ચોપડામાં ઉપયોગ કરી મદદ કરી હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર મામલે છેલ્લા દસ માસથી આરોપીઓ નાસતા ફરતા હતા. તે દરમિયાન જિલ્લા કોર્ટ અને હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી રજૂ કરી હતી, જેને મંજૂર થઈ જતી આરોપીઓની આજ રોજ દસ માસ બાદ સમગ્ર પ્રકરણમાં લીંબાસી પોલીસે યોગી કૃપા રાઇસ મિલના એકાઉન્ટન્ટ અને તેના પિતરાઈ ભાઈની ધરપકડ કરી હતી, જે બાદ માતર કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ માંગતા કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
જી સાહેબ, લીંબાસી પોલીસ સ્ટેશને એંસી લાખની ઉચાપત બાબતે બે આરોપીની ધરપકડ, શું કહેશો?
અ, લીંબાસી પોલીસ સ્ટેશન ખાતે અ, ગત નવેમ્બર માસમાં ફરિયાદી અ, જિજ્ઞેશભાઈ ઠક્કર નાઓએ એક ફરિયાદ આપેલી કે તેમની જે રાઈસ મિલ છે, યોગી કૃપા રાઈસ મિલની અંદર અ, તેમના જ એકાઉન્ટન્ટ અને તેમના એક રિલેટિવ પિતરાઈ ભાઈ છે, એકાઉન્ટન્ટનું નામ છે આશીષ અશોકભાઈ પટેલ અને તેમના પિતરાઈ ભાઈ છે હિરેન મહેન્દ્રભાઈ પટેલ. આ બંને જણાએ એ, અ, એકબીજાના સહયોગથી, મેળાપીપણાથી તેમની રાઈસ મિલમાં લગભગ છવ્વીસો ક્વિન્ટલ એટલે કે તેર હજાર મણ જેટલી અ, જે ડાંગર છે એ ડાંગરની અ, ખોટી લેવેચ બતાવેલી અને એના નાણાં જે છે એ નાણાં મેળવી અને એની ઉચાપત કરેલાની ફરિયાદ આપેલી. જેમાં લગભગ છપ્પન લાખ રૂપિયાની જે ડાંગર હતી એ અને અન્ય હિસાબોના તેત્રીસ લાખ એમ મળીને એંસી લાખ રૂપિયાની અ, આસપાસનો આ એક અ, ઉચાપતનો ગુનો દાખલ થયેલો.
જે એકસો સોળ ભારતીય નાગરિક સંહિતાની કલમ એકસો સોળ ચાર, એકસો ત્રણસો સોળ ચાર, ત્રણસો છત્રીસ બે અને ચોપન અન્વયે નોંધાયેલ હતો. આ કામના જે આરોપીઓ છે, આરોપીઓ હાઈકોર્ટની અંદર આ આગોતરા જામીન માટેની અરજી કરેલી અને તેઓના આગોતરા જામીન નામદાર કોર્ટમાંથી નામંજૂર થતા એ આરોપીઓને પોલીસે અટક કરેલા છે, જેઓને રિમાન્ડ પણ મેળવવામાં આવેલા છે અને પૂછ પૂછપરછ હાથ ધરવામાં આવેલી હતી.